સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ફર્લો રજા પરથી ફરાર થયેલ અને નાસતા ફરતા કેદીને શોધી કાઢતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને રોકવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત મહુધા ખાતે કોદાળી મારી સાસુના ખૂન કરવાના તેમજ પત્નીને મારી નાખવાની કોશિશના ગુનામાં આજીવન કેદની સજા પામેલ અને વડોદરા મધ્યસ્થ જેલથી ફર્લો રજા પરથી ફરાર થયેલ અને બે વર્ષથી નાસતા ફરતા કેદીને શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. જણાવી દઉં કે આ કામગીરી દરમિયાન રાકેશ કુમાર મનહરભાઈ વસાવાની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.